નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 આવી ચૂક્યો છે અને આ સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 4 આપેલો છે, દ્રષ્ટિ પારની સૃષ્ટિ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આ જે 6 છે તેની સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના કલરફુલ પીડીએફ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. હવે આ પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, બરાબર? તો વોટ્સઅપ પર આજે જ પીડીએફ મંગાવી લેજો. શિક્ષક મિત્રો છો તો પણ ઉપયોગી થશે પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવવા માટે, વિદ્યાર્થીઓ છો તો તમારે બહુ જ ઉપયોગી થશે આ જે સ્વાધ્યયન પોથી છે તેના લેખન માટે અને પરીક્ષાની તૈયારી માટે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આજે સ્વ અધ્યયન પોથી વિષય ગુજરાતીનો જે પાઠ નંબર 4 છે, દ્રષ્ટિ પારની સૃષ્ટિ, એનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, જેમાં સ અક્ષરનો ઉપયોગ થતો હોય એવા શબ્દ આ કોષ્ટકમાંથી શોધીને લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્તી, સિક્યોરિટી, સૂર્ય, ત્યાર પછી અહીંયા તમે જોશો તો સંજ્ઞા, સંવાદ, રસ્તા, સારા, શ્વાસ, શાળા, સાજા અને સૃષ્ટિ જેવા શબ્દો આપણે આપેલા છે. સ્વિચ, તો એ બધા જ શબ્દો પાછા અહીંયા પણ આપણે લખવાના છે. મિત્રો, એક તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના અને જાહેરાત છે કે ધોરણ 6ની તો આપણે સ્વાધ્યયન પોથીના સોલ્યુશનની કલરફુલ પીડીએફો છે જ, પણ સાથે સાથે ધોરણ 3થી 10 સુધીની દરેકે દરેક ધોરણના, દરેક વિષયના, દરેક ભાગના અને દરેક પાઠના સોલ્યુશનની એકદમ કલરફુલ કોમ્પ્યુટરાઇઝ છાપેલા અક્ષરોની અંદર પીડીએફ અવેલેબલ છે. શિક્ષક છો તમે તો તમને ભણાવવા માટે ખૂબ જ ઉપયોગી થશે સ્માર્ટ બોર્ડ ઉપર અથવા તો તમારા પ્રોજેક્ટર ઉપર. અને જો તમે વિદ્યાર્થીઓ છો તો આ સ્વાધ્યયન પોથીના લેખન માટે, પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી થશે. અને આવી એકદમ કલરફુલ પ્રિન્ટની અંદર, કલરફુલ છાપેલા અક્ષરોની અંદર આવી પીડીએફ તમને બીજે કોઈ જગ્યાએ જોવા મળશે નહીં. તો આજે જ જોડાઈ જજો આપણી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આપણી એપ્લિકેશન સાથે, અને વોટ્સઅપ પર પીડીએફ જોઈએ તો નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી મેળવી શકો છો. બીજું, આપેલા વાક્યોના સમાન અર્થ ધરાવતા બીજા વાક્યો પાઠમાંથી શોધીને લખો. પેલું, મેં તને અનેક વાર એ જગ્યાએ ન જવા કહ્યું છે, તો કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો હતો? બીજું, યાનનું એક અંગ ખોટવાઈ ગયું તો એમાં કંઈક બગાડ થયો હતો. કોઈક અવકાશયાન હશે, કોઈક અવકાશયાન તો નહીં હોય. એક લાલ બટન દાબવાની અત્યંત ઈચ્છા એ રોકી શક્યો નહીં. એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. નંબર 1 પાસે વસાહતના રક્ષણની જવાબદારી હતી. તો નંબર 1 પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. પ્રશ્ન નંબર 3, આપેલા ફકરામાં જુદા જુદા પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો ભેગા થઈ ગયા છે, તેનું વર્ગીકરણ કરો. ચાલો, તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે એને ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એમાંથી કોણ શું બોલે છે એનું આપણે વર્ગીકરણ કરવાનું અહીંયા લખવાનું છે. તો છોટું શું કહેશે? તો કે પપ્પાને જતા આવતા જોયા હોય. છોટુની મમ્મી તો કે એમને તો કામ હોય એટલે જાય. છોટુના પપ્પા તો અવકાશયાન ક્યાંથી આવતું હશે? છોટું પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો હતો. છોટુની મમ્મી કેટલીક વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો. આપણા પૂર્વજો પણ અવકાશયાન ઉપગ્રહ વાપરતા હતા. અને પછી છોટુના પપ્પા એવું કહેશે કે હજુ આપણે નિરીક્ષણ જ કરીએ છીએ. પછી છોટું આગળ કહે છે કે તો પછી તમે કેમ જાઓ છો? છોટુનો પ્રશ્ન અપેક્ષિત જ હતો. મોટા થઈને મને એવું કામ મળશે? અને છોટું હજુ એક કહે છે કે એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. તો આ રીતે આપણે દરેક વાક્યો જે છે તેને અલગ અલગ કરી શકીએ. પ્રશ્ન નંબર 4, પાઠના આધારે ઘટનાક્રમ લખો. છોટુએ ખિસ્સામાંથી પાસ કાઢ્યો તો 1 નંબરનું વાક્ય છે. એક સામટા 10 ગણવેશધારી છોટુ સામે ઊભા રહ્યા તો 2 નંબર ઉપર આવશે. વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાય તો 3 નંબર ઉપર. 1 નંબરના યાને જમીન ઉપર ઉતરાણ કર્યું તો 4 નંબર ઉપર અને છોટુએ નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવ્યું તો 5 નંબર ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ખરા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. પેલું, ભોંયરાનો રસ્તો સૌને મળી જાય એવો હતો તો જવાબ આવશે ખોટું. બીજું, છોટુના પપ્પા ખાસ વ્યક્તિઓમાંના એક હતા તો જવાબ આવશે સાચું. ત્રીજું, છોટુના પપ્પા છોટુની વહારે જાય છે તો જવાબ આવશે સાચું. ચોથું, છોટુએ લાલ બટન દબાવ્યું નહીં તો જવાબ આવશે ખોટું. પાંચમું, યાનમાંથી સજીવ વ્યક્તિનો હાથ બહાર આવવા લાગ્યો હતો તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, જોડકા જોડો. એમાં છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ તો એને જોડીશું 2 નંબર સાથે, એક વિજ્ઞાન કથા. યંત્ર વિદ્યાની સહાયથી તો 1 નંબર સાથે જોડીશું. કૃત્રિમ વાતાવરણમાં રહી શકાય. સ્પેસ સૂટ પહેરીએ તો એને 4 નંબર સાથે જોડીશું. શ્વાસ લેવામાં પ્રાણવાયુ મળતો રહે છે. છોટુએ લાલ બટન દબાવ્યું તો 3 નંબર સાથે જોડીશું. જોખમની ઘંટડી વાગી ઉઠી. અને વાઇકિંગ 1 તો 1 નંબર સાથે, એને 5 નંબર સાથે જોડીશું. મંગળ પર હમણાં જ ઉતરેલું અવકાશયાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, પાઠના આધારે સંવાદ લખો. એમાં છોટુના પપ્પા અને વૈજ્ઞાનિક. તો વૈજ્ઞાનિક કહે છે કે આ ટીવીની સ્ક્રીન પર પેલું નાનું ટપકું જુઓ. છોટુના પપ્પા કહે, આ નાનું ટપકું કોઈ તારો તો નથી ને? વૈજ્ઞાનિક કહે, ના, એ કોઈ તારો નથી, કેમ કે આ ટપકાએ ઘણી વખત પોતાનું સ્થાન બદલ્યું છે. છોટુના પપ્પા, તો આ કોઈ અવકાશયાન હશે? વૈજ્ઞાનિક કહે, હા, અત્યારે તો એવું જ લાગે છે. છોટુના પપ્પા, પરંતુ આ અવકાશયાન આવ્યું ક્યાંથી?
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, ભોયરાનો રસ્તો ખાલી જગ્યા હતો, તો જવાબ આવશે છૂપો. બીજું, કંટ્રોલ રૂમનું વાતાવરણ ખાલી જગ્યા હતું, તો જવાબ આવશે વિચિત્ર. ત્રીજું, છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું ખાલી જગ્યા કરતા હતા, તો નિરીક્ષણ. ચોથું, નાસાના યંત્રોએ ખાલી જગ્યા વડે વાઇકિંગ વનમાં પેદા થયેલો બગાડ સુધારી દીધો, તો જવાબ આવશે રિમોટ કંટ્રોલ. અને પાંચમું, યાંત્રિક હાથ મંગળના પડ ઉપરથી ખાલી જગ્યાના નમૂના એકઠા કરવા લાગ્યો, તો જવાબ આવશે માટી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો. પેલું, એમને તો ત્યાં કામ હોય એટલે જાય છે, તો છોટુના મમ્મી. બીજું, હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને, તો છોટુના પપ્પા. ત્રીજું, મોટા થઈને મને એવું કામ મળશે, તો આ વાક્ય છોટું બોલે છે. ચોથું, કોઈ અવકાશયાન તો નહીં હોય ને, તો જવાબ આવશે અહીંયા છોટુના પપ્પા. પાંચમું, એવો વિચિત્ર દેખાય છે એમાં શું હશે, તો જવાબ આવશે વૈજ્ઞાનિક. પ્રશ્ન નંબર 10, વિરામ ચિહ્નોના આરોહ અવરોહ આધારે ભાવ લખો. અમે મામાના ઘરે જવાના છીએ, તો માહિતી. અર, આ તો કરમની ઋણાઈ કહેવાય, તો દુઃખ. અહ, કેવું સુંદર દ્રશ્ય, તો નવાઈ. આ કોયડો મને સમજાતો નથી, તો મૂંઝવણ. અને માહિતી, આ સોરી, આવતીકાલે રજા છે એટલે હું મેળામાં જઈશ, તો ખુશી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. પહેલો સવાલ, વસાહતમાં સુરક્ષા માટે કેવી વ્યવસ્થા હતી? તો ઉત્તર, વસાહતમાં સુરક્ષા માટે ભાત ભાતના અને જાત જાતના નિરીક્ષણ યંત્રો ગોઠવાયેલા હતા, જે પલ પલના ફોટા પાડી કેન્દ્રીય કચેરીને મોકલી આપે છે તથા શંકાસ્પદ પરિસ્થિતિમાં સૂચનાઓ પણ આપે છે. બીજું, ટીવીના પડદા ઉપર ટપકું જોઈને છોટુના પિતા આ કેવા કેવા વિચારમાં પડી ગયા? ઉત્તર, છોટુના પિતા વિચારમાં પડી ગયા કે કોઈ અવકાશયાન તો નહીં હોય ને? અવકાશયાન ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળમાં બીજે ક્યાં સજીવ સૃષ્ટિ હશે? હોય તો પણ અવકાશયાન મોકલવા જેટલું સુધરેલી તો નહીં જ હોય ને? આવા વિચારમાં પડી ગયા. ત્રીજું, તમે જોયેલા વિજ્ઞાનને લગતી ફિલ્મોના નામ લખો. તો મિશન મંગળ, ક્રિશ, રોબોટ, એટલાસ, કોઈ મિલ ગયા, પીકે, રાવણ, પરમાણુ વગેરે. ત્યાર પછી છે ચોથું, વિજ્ઞાનને લગતી શોધ કરવી છે તો તેના માટે શું કરશો? ઉત્તર, વિજ્ઞાનને લગતી શોધ કરવા માટે સર્વપ્રથમ તો વિચારીશ કે કયા વિષય ઉપર શોધ કરવી છે. ત્યારબાદ તે વિષયના જાણકાર વ્યક્તિ પાસેથી માહિતી મેળવી હું મારા પ્રોજેક્ટ ઉપર કાર્ય કરીશ અને જ્યાં સુધી સફળ ન થવાય ત્યાં સુધી મારા પ્રયત્નો ચાલુ રાખીશ. પાંચમું, વિજ્ઞાન વગરનું જીવન વિષય ઉપર તમારા વિચારો લખો. તો ઉત્તર, વિજ્ઞાન વગરનું જીવન કલ્પના પણ કરી શકાય નહીં. આપણા રોજિંદા જીવનમાં વિજ્ઞાનનો ઊંડો પ્રભાવ છે. સવારે ઉઠવાથી લઈને રાત્રે સુવા સુધી દરેક પ્રવૃત્તિમાં વિજ્ઞાન કોઈને કોઈ રીતે જોડાયેલું છે. જો વિજ્ઞાન ન હોય તો આપણે આધુનિક સુવિધાઓ જેવી કે વીજળી, વાહન વ્યવહાર, સંચારના સાધનો, દવાઓ અને ટેકનોલોજી વગર જીવવું પડશે. આનાથી જીવન ઘણું મુશ્કેલ અને અસુવિધાજનક બની જશે. શિક્ષણ, સ્વાસ્થ્ય, કૃષિ અને ઉદ્યોગો જેવા ક્ષેત્રમાં પણ વિજ્ઞાન વિના પ્રગતિ અશક્ય છે. ટૂંકમાં, વિજ્ઞાન આપણા જીવનનો અભિન્ન અંગ છે અને તેના વિનાનું જીવન અધૂરું અને પડકારજનક હશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, પુસ્તકાલયની મદદથી કોઈ એક વિજ્ઞાન કથા શોધીને લખો. તો જો, વર્ષ 1966, ઇંગ્લેન્ડના એક નાનકડા ગામમાં આઇઝેક ન્યૂટન પોતાના બગીચામાં એક ઝાડ નીચે બેઠો હતો. એક બપોરે તે વિચારમાં ગરકાવ હતો કે ચંદ્ર આકાશમાં કેવી રીતે લટકાયેલો રહે છે. એ જ સમયે ઝાડ પરથી એક લાલ સફરજન નીચે પડ્યું. ન્યૂટને જોયું, સફરજન સીધું જમીન તરફ કેમ પડ્યું, બાજુમાં કેમ નહીં? આ પ્રશ્ન તેની અંદર વીજળીની જેમ ચમક્યો. તે દિવસથી ન્યૂટને અઠવાડિયા સુધી વિચાર્યું, પ્રયોગ કર્યા અને ગણતરીઓ કરી. તેણે સમજાયું કે પૃથ્વી દરેક વસ્તુને પોતાની તરફ આકર્ષે છે. આ અદૃશ્ય ખેંચાણને તેણે ગુરુત્વાકર્ષણ બળ નામ આપ્યું. સમય સાથે ન્યૂટનના વિચારો માત્ર સફરજન સુધી મર્યાદિત રહ્યા નહીં. તેણે સમજાવ્યું કે એ જ બળ પૃથ્વીને સૂર્યની આસપાસ ઘુમાવે છે, ચંદ્રને આકાશમાં રાખે છે અને તારાઓને તેમના સ્થાને જાળવી રાખે છે. ન્યૂટનની આ શોધથી દુનિયાનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો. લોકો સમજી ગયા કે કુદરતના નિયમો સમજવા માટે માત્ર નજર અને જિજ્ઞાસા જરૂરી છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ તમારે જોઈતી હોય તો એ તમે મળી શકશો Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મિત્રો અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.